ત્રાડ ગજાવે ચારણ કન્યા.
ચારણ કન્યાનો જવાબ આપતી રચના.
એટલે નકરો વનનો રાજા નથી, આ ધરતીનો રાજા છે. હવે એ ભાગે ખરો? અને એમાંય મારણ ઉપરથી હાવજ કોઈ દી જાય ખરો?
ન જાય.
પશુ પંક્ષી એમની ભાષામાં પૂછતા હશે ને કે જો આજે જાય ને ઓલો કાલે સિંહ ભાગીને આવ્યો ને એની પત્ની છે, આ કાયરની પત્ની છે.
હા હા.
એટલે કદાચ સિંહણે ઘેરાઈને એને મેણું માર્યું છે કે તે આ શું કર્યું, ભાગીને આવ્યા તમે? એટલે હાવજ એને કે કવિ ભલે કહેતા હોય હું કાયર છું, ભાગીને આવ્યો, પણ હું શું કામ ભાગ્યો એ તો મને પૂછ. તો ભાગવાનું કેવળ ને કેવળ કારણ એક છે કે મને અહીંયા હીરબાઈ રહે ને એના રૂપમાં જગદંબાયું દેખાતી હતી.
હા હા.
એ જ્યારે મારી પાછળ લાકડી લઈને દોડ્યા તો એ સમયે મને જુનાળાનું પાધર દેખાતું હતું. આવી માતાજીઓ મને દેખાતી હતી ને પછી હું અહીંયાથી ભાગ્યો હતો. અને પાડમાન એ હીરબાઈનો એ મારી પાછળ લાકડી લઈને ભાગી જ હતી. બાકી મને એક લાકડી મારીને મારું ખોપરું ફાડી નાખ્યું હોત ને તો તારો ચૂડીને ચાંદલો કેદુનો નંદવાઈ ગયો હોત.
ઓહ વાહ વાહ
કારણ કે એ હીરબાઈ રહે ને એ તો મારી જન્મદાતા ને જીવનદાતા છે.
વાહ વાહ.